કૃત્રિમ તળાવ ખાતે હિન્દુ ધર્મ રીતે વિસર્જન કરવામાં આવ્યું હતું વધુમાં સામાજિક કાર્યકરે જણાવ્યું હતું કે તે જે પણ વ્યક્તિ દ્વારા મૂર્તિઓને રજળતી હાલતમાં મૂકવામાં આવી હતી તેવા વ્યક્તિ સામે સખતમાં સખત કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે જેથી બીજી કોઈ વ્યક્તિ આ રીતનું કૃત્ય ન કરે તેને ધ્યાનમાં રાખીને સંપૂર્ણ સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી સાથે જ વડોદરા શહેર પોલીસ દ્વારા વિધિવત રીતે વિસર્જન કરવામાં આવ્યું તે બદલ સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા આભાર વ્યક્ત કર્યો હતો વડોદરા શહેરમાં આવેલ જે ભૂતલી જાપા પોલીસ પરેડ ગ્રાઉન્ડ છે તે જગ્યા ઉપરથી આજે આજ રોજ જે બાવીસ જેટલી ગણપતિની જે પ્રતિમાઓ ખંડિત હાલતમાં જોવા મળી હતી ત્યારે વડોદરા શહેરના હિન્દુ ધર્મની લાગણીના ઠેસ ન પહોંચે તે માટે આજે અમે પોલીસને જાણ કરી પોલીસને જાણ કર્યા બાદ પોલીસ મિત્રો દ્વારા જે કહેવાય છે કે પીઆઈ તેમજ અનેક ઉચ્ચ કક્ષાના અધિકારીઓ પણ તપાસ પર આવ્યા સાથે સાથે કર્મચારીઓ પણ આવ્યા અને હિન્દુ વિધિ પ્રમાણે આજે ગણપતિની પ્રતિમાઓ કિશનવાડી ગયા માર્કેટ ખાતે કૃત્રિમ તળાવ બનાવવામાં આવી છે ત્યાં ગાળી વિસર્જન કરવામાં આવી પરંતુ ખાસ કરીને જે પણ આ પ્રતિમાઓ ખંડિત હાલતમાં જે મૂકીને ગયું છે તેની સામે સખતમાં સખત કાયદાકીય કાર્યવાહી થઈ છે કારણ કે વડોદરા શહેર એક સંસ્કારી નગરી છે અને સંસ્કારી નગરીમાં જ્યારે આ રીતની ગણપતિની પ્રતિમાઓ રજડતી હાલતમાં કોઈ પણ જે છોડીને ચાલ્યું ગયું છે તેની સામે સંપૂર્ણ તપાસ કરવી જોઈએ સાથે સાથે સીસીટીવી કેમેરા પણ તપાસ કરી અને આવા જે પણ કૃત્ય કરનાર વ્યક્તિ સામે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે તેવી પોલીસ કમિશનર સાહેબ પાસેથી અમે ખાસા અપેક્ષા રાખીએ છીએ સાથે ગણપતિનો તહેવાર ચાલી રહ્યો છે ત્યારે શાંતિમય રીતે આપણે ગણપતિની સ્થાપના કરી છે એ જ રીતે શાંતિમય રીતે ગણપતિનું પાપાનું વિસર્જન પણ થાય એ રીતની સૌએ કાર્ય કાર્ય કામગીરી કરવી જોઈએ તેવી સૌને અપીલ કરું છું